માતા કી, ભારત માતા કી, અંબે માત કી. આજે આપણી વચ્ચે બનાસની ધરતી ઉપર રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી મા અંબેની ધરતી ઉપર આપણા ઉમેદવાર રેખાબેનનો ફોર્મ ભરાવા માટે જ્યારે આવ્યા હોય ત્યારે આપણે બધાએ વિશ્વાસ હલાવવાનો હોય કે સાહેબ તમે ચિંતા ના કરતા, કેટલી લાખથી લીડથી જીતશું આપણે? કેટલી? સૌ મંચસ્થ મહાનુભાવો, મિત્રો, બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં, એક જાતિવાદની, એક રાષ્ટ્રવાદની. આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે. નક્કી કરી લીધું છે ને? નક્કી કરી લીધું છે ને? મિત્રો, બે પ્રકારના લોકો મત માગે છે. એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માગે છે, રોઈને મત માગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માગે છે. તો આ જનતા કોની સાથે છે? કોની સાથે છે? બસ આટલી જ વિનંતી કરવી છે કે નક્કી આપણે કરવાનું છે. આ મીડિયા છે એ દેખી રહી છે, બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આવ્યા છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જંગી બહુમતીથી જીતાડીએ અને આજની રેલીની અંદર જે દ્રશ્ય જવાનું છે એ આખા દિલ્હી સુધી, નરેન્દ્રભાઈ સુધી પહોંચવાનું છે કે બનાસના લોકોએ નક્કી કરી લીધું છે 5 લાખની લીડથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.